નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ, હેરવાડા પ્રાથમિક શાળા, આપનું સ્વાગત છે આપણા વિડીયોની અંદર. આપણે શીખતા હતા અલગીકરણની પદ્ધતિઓ. કે પહેલા વિડીયોની અંદર આપણે જોયું કે અલગીકરણની સામાન્ય પદ્ધતિ કે જે આપણે ઘરની અંદર વપરાતી હોય છે, ઉદાહરણ તરીકે ચાળવું, ગાળવું, વીણવું, આ બધી જે પદ્ધતિઓ હતી એ બધી પદ્ધતિઓ સીધી અને સાદી સામાન્ય પદ્ધતિઓ છે જે આપણા ઘરની અંદર પણ એનો ઉપયોગ થતો હોય છે. પરંતુ આજના વિડીયોમાં આપણે શીખીશું કે અલગીકરણની પદ્ધતિ નિક્ષેપણ, નિતારણ અને ગાળણ. તો આ પદ્ધતિ કેવી પદ્ધતિ છે કે આ પદ્ધતિ શા માટે વપરાય છે? આગળની જે પદ્ધતિઓ હતી આપણને ખબર છે કે વીણવું શા માટે વપરાતું હતું કે આપણે પદાર્થોને જોઈ શકીએ છીએ, એમાંથી પકડીને અલગ કરી શકીએ છીએ. ગાળવું પદ્ધતિ શા માટે વાપરતા હતા? તો આપણને ખબર હોય તો પ્રવાહીની અંદર જો કોઈ વસ્તુ ઓગળી ગઈ હોય અને જે અદ્રાવ્ય હોય તો એને આપણે અલગ કરી શકીએ છીએ. તો આની અંદર પણ આપણે શીખવાનું છે કે નિક્ષેપણ, નિતારણ, ગાળણ એ શું છે. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વસ્તુ આપણે જોઈએ કે ધારો કે આપણે કોઈ એક ગ્લાસ લઈએ, બરાબર? ગ્લાસ લઈએ અને એની અંદર આપણે માટી નાખીએ, બરાબર? અને થોડોક ખોરો કચરો, કાગળ હોય કે પાંદડા હોય, સૂકા પત્તા હોય, એવું બધું આપણે એ ગ્લાસની અંદર નાખીએ. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો કે આપણે કાચનો ગ્લાસ લઈશું તો આપણને વધારે ખબર પડશે કે આપણે એની અંદર જોઈ શકીશું. એક ગ્લાસ લઈએ, એમાં આખું પાણી ભરીએ અને એમાં થોડીક માટી નાખીએ. માટી નાખ્યા પછી આપણે એની અંદર થોડોક પત્તા નાખીએ કે સૂકો કચરો નાખીએ. તો આપણે વિદ્યાર્થી મિત્રો એ નાખીને એને થોડી વાર માટે આપણે સાઈડમાં મૂકી દેવાનું. ધારો કે આપણે પંદર વીસ મિનિટ પછી આપણે એ ગ્લાસને જોઈએ તો આપણને શું જોવા મળશે? તો તમને ખ્યાલ આવશે કે જે માટી છે એ પાણીમાં ઓગળતી નથી. અમુક સમયમાં એવું લાગે કે ઓગળી ગઈ છે, પરંતુ ધીરે ધીરે શું થાય છે, એ માટી ગ્લાસના તળિયે બેસી જાય છે. એ ગ્લાસના તળિયે બેસી જાય છે અને પાણી ચોખ્ખું હોય એવું લાગે છે. ડોળા પાણીમાંથી ચોખ્ખું પાણી આપણને મળે છે. અમુક એવા ઘટકો હોય કે ધારો કે કાગળ હોય, સૂકા પત્તા હોય, તો આ બધા જે હશે એ શું હશે? પાણીની ઉપર તરતા હશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને એમાં શું શીખવા મળે છે? તો જોઈએ કે ભારે ઘટકો કે પાણીની અંદર જો મિશ્રણ નાખીએ તો અમુક ભારે ઘટકો હોય તો શું થાય છે, એ પાણીના તળિયે બેસી જાય છે. અને ફોરા ઘટકો હોય તો શું થાય છે, એ પાણીની ઉપર તરે છે. તો આ બે પ્રકારના ઘટકો હોય તો આપણે એમને અલગ કેવી રીતે પાડવા? ઘણીવાર રાંધવાની અંદર તમે જોતા હો તો દાળ ચોખા પલાળો ત્યારે શું થાય છે કે દાળ અને ચોખા હોય પાણીના તળિયે બેસી જતા હોય છે, કે એની અંદર ઝીણો ઝીણો ફોતરા જેવો કચરો હોય તો એ શું પાણીની ઉપર તરતો હોય છે. તો હવે તમને ખ્યાલ આવતો હશે વિદ્યાર્થી મિત્રો કે આપણે દાળ ચોખામાંથી કચરો દૂર કરવા માટે શું કરીએ છીએ, એ પાણીને નમાવીને કાઢી નાખીએ છીએ. પણ આપણે દાળ ચોખા ફેંકી દેતા નથી, કેમ કે આપણે એ કામની વસ્તુ છે.
તો એના માટે આપણે પાત્રને નમાવીએ છીએ. તો આ જ બધી પ્રોસેસ છે, પણ એને આપણે વિજ્ઞાનની અંદર નામ આપવામાં આવે છે. તો સૌથી પહેલું નિક્ષેપણ. તો નિક્ષેપણ એટલે શું? જે માટી નીચે બેસી જતી હતી એ પદ્ધતિને નિક્ષેપણ કહેવાય. આપણને ખ્યાલ છે પણ નામ ખબર નથી. તો નિક્ષેપણ એટલે શું? કે પાણીમાં રહેલા ભારે ઘટકો, પાણીમાં સોરી કે મિશ્રણમાં રહેલા ભારે ઘટકો જ્યારે આપણે એની અંદર પાણી નાખીએ છીએ ત્યારે શું થાય છે? એ ભારે ભારે ઘટકો નીચે બેસી જાય છે, તો તેને આપણે નિક્ષેપણ કહીશું. સો ભારે ઘટકો કે જેની અંદર આ મિશ્રણની અંદર ભારે જે ઘટકો હોય પાણી ઉમેર્યા બાદ એ પાણીના તળિયે બેસી જાય છે તેને નિક્ષેપણ કહે છે. બરાબર? એના બાદ નિતારણ પ્રોસેસ શું છે? તો જે રીતે આપણે ગ્લાસની અંદર જે હલકો કચરો કે જે પાણી ઉપર તરતો હતો, કે દાળ ચોખા પલાળીએ ત્યારે જે ફોરો કચરો હોય એ જે પાણી ઉપર તરતો હતો, તો એ તરતા કચરાને આપણે પાત્રને નમાવીને એ બધું પાણી નીકાળી દઈએ છીએ. એ બધું પાણીની સાથે એ ફોરો કચરો પણ નીકળી જાય છે. તો એને આપણે શું કહીશું? નિતારણ. નીચે બેસવાની જે ક્રિયા છે એને નિક્ષેપણ કહીશું અને હલકો કચરો જે પાત્રને નમાવીને આપણે કાઢી નાખીએ છીએ તે પદ્ધતિને આપણે નિતારણ કહીશું. બરાબર? તો ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો, નિક્ષેપણ અને નિતારણ. નિક્ષેપણ એટલે કે ભારે ઘટકો પાણી ઉમેર્યા બાદ શું થઈ જાય? નીચે બેસી જાય. અને હલકો કચરો જે ઉપર તરે છે એને પાત્રને નમાવીને આપણે કાઢી નાખીએ છીએ તેને કહીશું આપણે નિતારણ. અને ગાળણની પદ્ધતિ તો આપણને ખબર જ છે મિત્રો, આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા છે. તો ગાળણ એટલે શું? કે પાણીની અંદર એવા પદાર્થો કે જે ઓગળતા નથી પણ પાણીની વચ્ચે મધ્યમાં ફરતા રહે છે. પાણીમાં અદ્રાવ્ય પદાર્થો છે કે જે પાણીમાં તળિયેમાં નીચે પણ નથી બેસતા અને ઉપર સપાટી પર તરતા પણ નથી. તો આવા પદાર્થોને આપણે નિક્ષેપણ વડે પણ નહીં કાઢી શકીએ અને નિતારણ વડે પણ નહીં કાઢી શકીએ. તો એના માટે ખાસ પ્રોસેસ આપણે શું કરવી પડે? ગાળવાની પ્રોસેસનો જ ઉપયોગ કરવો પડશે. દાખલા તરીકે આપણે સવારે ચા પીએ તો ચા માટે આપણે ગાળણનો જ ઉપયોગ કરીએ છીએ. કેમ? કેમ કે એમાં ચાની ભૂકી છેક નીચે પણ નથી બેસતી અને પ્રવાહી પર તરતી પણ નથી. તો એના માટે ખાસ ગાળણની પદ્ધતિનો ઉપયોગ થશે. બીજી એક એવી પદ્ધતિ છે કે પનીરની બનાવટ, કે પનીરની બનાવટની અંદર ગાળણ પદ્ધતિનો જ ઉપયોગ થશે. તો ગાળણની પદ્ધતિ પનીરની બનાવટમાં જ વપરાશે, એટલા માટે આપણને ગાળણની પદ્ધતિ ખૂબ મહત્વની છે. તો આપણને ખ્યાલ આવે વિદ્યાર્થી, નિક્ષેપણ અને નિતારણ એ બંનેમાંથી પણ જો કશું કામમાં ના આવે તો ગાળણની પદ્ધતિથી આપણે એ અલગ કરી શકીએ છીએ.
અમુક વાર એવા પદાર્થો એ પ્રવાહી જ હોય, દાખલા તરીકે પ્રવાહી પદાર્થો જ હોય કે અમુક ભારે પ્રવાહી હોય, અમુક ખોરા પ્રવાહી હોય. દાખલા તરીકે તમે જોશો કે પાણીની અંદર આપણે તેલ નાખીએ તો શું થાય છે? તેલ એ પાણી ઉપર તરે છે. અમુક એવા પદાર્થો હોય કે જે આપણે પાણીમાં નાખીએ તો એ પાણીના તળિયે પણ બેસી જાય. તો જુદા જુદા પ્રકારના પ્રવાહી હોય કે જે એકબીજાની અંદર મિશ્ર ન થઈ જતા હોય, તો એવા પદાર્થોને અલગ કરવા હોય તો તેમાં આપણે નિતારણ પદ્ધતિ જ વપરાશે. દાખલા તરીકે કેરોસીન અને પાણી મિશ્રણ થઈ ગયું છે, તેલ અને પાણીનું મિશ્રણ થઈ ગયું છે, તો આપણને ખ્યાલ છે કે તેલ અને કેરોસીન બંને પાણી ઉપર તરવાના જ છે, તો એ પાત્રને આપણે નિતારીને ઉપર ઉપરનો ભાગ નીકાળી દઈશું અને નીચે નીચેનો ભાગ આપણે અલગ કરી શકીશું. કે એવા પદાર્થો કે જે એકબીજામાં મિશ્ર થઈ જતા નથી તેમને આપણે નિતારણ વડે અલગ કરી શકીએ છીએ. પનીરની બનાવટ, આપણે ખાસ પનીરની બનાવટ ઘણીવાર પૂછાય તો આપણને ખબર જ છે કે ઘરે પનીર બનાવતા હોય તો કેવી રીતે બનાવીએ છીએ. તો પનીરની બનાવટમાં આપણે સૌથી પહેલા શું કરીએ છીએ કે દૂધને ઉકાળવામાં આવે છે. બરાબરનું દૂધ ઉકળે તો ઉકળતા દૂધની અંદર આપણે શું કરીએ? લીંબુના બે ત્રણ ટીપા નાખી દઈએ. જેવા ઉકળતા દૂધની અંદર લીંબુના બે ત્રણ ટીપા નાખીએ તો આપણને શું મળે છે? સીધું ઘન પનીર અને પ્રવાહીનું મિશ્રણ મળે છે. હવે આ ઘન પનીર અને પ્રવાહીનું મિશ્રણ હોય તો એને આપણે કોઈ કઈ પદ્ધતિ વડે અલગ કરી શકીશું મિત્રો? શું નિક્ષેપણથી અલગ થશે? શું ઘન પનીર તળિયે બેસી જાય છે? નથી બેસતું. શું ઘન પનીર પ્રવાહી ઉપર તરે છે? નથી તરતું. તો આ પદ્ધતિની અંદર આપણને ખબર પડશે કે કેનો ઉપયોગ કરીશું? ગાળણ પદ્ધતિનો જ ઉપયોગ કરીશું, કે જેની અંદર આપણે પાતળું કપડું લઈએ અને અથવા તો ગરણી વડે પનીરને અલગ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં શીખ્યા નિક્ષેપણ, નિતારણ અને ગાળણ. અને ગાળણની પદ્ધતિથી જ આપણે પનીર અલગ કરીએ છીએ. તો પનીરની બનાવટ પણ આપણને આવડવી જોઈએ અને આ પદ્ધતિઓ પણ આપણને ખ્યાલ આવવો જોઈએ. અસ્તુ, જય હિન્દ.